નમસ્કાર મિત્રો, આજે હિંમતનગર ખાતે જે નગરપાલિકામાં અગિયાર ગામોનો સમાવેશ હુડામાં કરેલો છે, એના અનુસંધાનમાં આજે ધારાસભ્યશ્રી સાથે, સંગઠન સાથે અને જે આ હુડાની સંકલન સમિતિ છે એની સાથે આજે બિલકુલ સૌહાર્દપૂર્ણ પ્રમાણે એમાં ચર્ચા કરવામાં આવી છે. અને આગામી સમયમાં જે ખેડૂતોની જે રજૂઆત હતી એ રજૂઆત માટે સરકારશ્રીએ પણ આપણને બે મહિનાનો સમય આપેલો હતો કે તમારા જે પણ કોઈ વાંધા હોય એ વાંધા રજૂ કરવાનો સમય હતો અને આ સમય પણ આગામી બે દિવસમાં પૂર્ણ થવાના આરે છે. આજે મિત્રો ધારાસભ્યશ્રી અમારા અને હુડા સમિતિ સાથે બિલકુલ સરસ વાત થઈ છે અને એમાં જે હુડા સંકલન સમિતિની જે લાગણી છે એ લાગણી પ્રમાણે અમે આવનારા સમયમાં આ વાત છે એ સરકારમાં જઈ અને ઉપર સંગઠનમાં પ્રદેશમાં જઈ પણ આ વાત અમે મૂકવાના છે. ભૂતકાળમાં પણ અમે આ વાત એ સરકાર સમક્ષ અમે મૂકેલી છે અને એમાં આજે બે મહિનાનો સમય હતો એ બે મહિનાનો સમય હવે પૂરો થવાની તૈયારી છે. તો આવનારા સમયમાં અમે સંગઠન અને ધારાસભ્યશ્રી, સંસદ સભ્ય બધા સાથે મળી અને આપણી જે વાત છે, આપણી જે લાગણી છે એ અમે સરકારમાં પહોંચાડવાના છીએ અને આગની આપણી લાગણી મુજબ અને એ પ્રમાણેનો નિર્ણય આવે એ પ્રમાણે અમે સો ટકા સરકારમાં પ્રયત્ન કરીશું, એની હું આપ સૌને ખાતરી આપું છું.
ભારત માતા કી જય!
જય જવાન, જય કિસાન.